હાલો કુલદીપભાઈ ખાવાનું કાસે કાજુ કંટોલું ખાઈ જવાનું. આ બાબા રામ સીતારામ. એ મજા આવે કે કેવું લાગે?
કડવું લાગે ને મીઠું લાગે.
ને આ સર મિત્રો આપણે મેં કીધું બચ્ચોની નોટ, કેમ કે આપણે મેં છૂટી નહોતી તે ગાંધી બાપુને જો આપણે અહીં રાખ્યા છે. ને આ બે કંટોલા જી જીતે એને સો રૂપિયામાંથી બસો રૂપિયા નહીં મળે. એક બે એક બે ને ત્રણ. હાલ હાલ પ્રકાશ ભાઈ ભાગે છે કોને ખબર? આમાં હું મિસ્ટેક કોઈ ખબર નહીં, મને લાગે ઈ ઓલા જીતે ને ભાવ લાગે. પ્રકાશ ભાઈ પાસે આવી ગયા. કુલદીપભાઈ હાથે મેં કીધું કે ગદ્દારી બદ્દારી નહીં કરવાનું આપણે વિડીયો બંધ થાય બરોબર. ચાલ પ્રકાશ ભાઈ નાની ખનકાય કુલદીપભાઈ ભૂંગળી ભૂંગળી ફેરવે. પ્રકાશ ભાઈ જશે વાહ બરોબર. પ્રકાશ ભાઈ બહાર જશે ફાઇનલ ભાઈ કુલદીપભાઈ દેખાવ. તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધે? મજા મજામાં છો? જય દ્વારકાધીશ, જય માતા. નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આજે એને મિત્રો વ્લોગ નથી પણ એને ચેલેન્જ વિડીયો છે. ચેલેન્જ એટલે કે હું કેવો ચેલેન્જ વિડીયો, તમે વિડીયોમાં બને રહેજો. થંબનેલમાં તમે જોઈ શકો છો કેવો વિડીયો એમ તો એને વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. આખી ગેમ રમવાની છે મારા કુલદીપભાઈ પ્રકાશભાઈ બરોબર. તો કેવી રીતે રમી તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો, મજા આવે છે. તો આ બે ભાઈ તમારે તૈયાર છે? તૈયાર છો ને ભાઈ? ભાઈ તો કોણ જીતશે?
હા,
વખત તું જીતે કુલદીપભાઈ જીતશે?
હું જીતી હું.
હવે હું જીતી, હું સો રૂપિયા લઈ જાય.
સાચી વાત.
ના ના, હું જીતી મિત્રો. વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો, કોણ જીતે ને કોણ ન જીતે.
હા તો એને આમાં એને બહુ ઇનામ છે. જે પેલા કંટોલાનું ચેલેન્જ છે, કંટોલાનું. તો જે પેલા કંટોલું આમ અમે ગેમ એવી ગોઠવેલી છે, હું તમને બતાવું બરોબર. તો આ પ્રકાશભાઈ કંટોલુની ભૂંગળી છે ને આ તમને જે દેખાય ને જો, તો આમ એવી રીતે ગેમ મસ્ત મજાનો રાઉન્ડ ગોટ શું કહેવાય, રાઉન્ડ કહેવાય આને, એવું બનાવેલું છે. તો જો આ બધું છે ને આમાં હું તમને સમજાવું,
પૈસા
તમે
અમે એના પૈસા મેકવાના છે, મેકા નથી આપણે બરોબર. તો પહેલાં તો એને આ કંટોલા અહીં મેકી દેવાનું. તો આ હે કંટોલા મેકી દીધું બે ભાઈ બરોબર. તેને ફૂંક મારતા મારતા એને અહીંથી ઓલી બાજુ કાઢવાને બરોબર. તો એ અને આ બીજા છે ને એક આ બે સોંકડી દેખાય ને અમારે ટોલ નાખાય. એ જો ટોલ નાખા અહીં પોગી જાય, અહીંથી બહાર નીકળી જાય તો પહેલેથી પાછું, ને અહીંથી પછી પાછા આ બાજુ આવતો હોય ને આમાં બહાર નીકળી ગયા હોય તો આઉટ, ને એને પાછું જવું ને અહીંયા. તો એવું છે, ટોલ નાખે એક બે ને ત્રણ ત્રણ ટોલ નાખાય. તો આ કુલદીપભાઈનું ખાનું હોય, ઓલું પ્રકાશભાઈનું ખાનું હોય. તો હાલો આપણે વિડીયો એને કન્ટિન્યુ રહેજો ને કરી ચાલુ બરોબર.
હાલે.
ને આ સર મિત્રો આપણે મેં કીધું બચ્ચોની નોટ, કેમ કે આપણે મેં છૂટી નહોતી તે ગાંધી બાપુને જો આપણે અહીં રાખ્યા છે. ને આ બે કંટોલા જે જીતે એને સો રૂપિયામાંથી બસો રૂપિયા નહીં મળે, સો રૂપિયા મળશે આમાંથી બરોબર. ને જે હારી જાય એને કંટોલું ખાવાનું બરોબર. તો હાલો આપણે એને ટાઈમ વેસ્ટ ન કરવું, હાલો તો કરી દઈએ ચાલુ આપણે. હાલો પ્રકાશભાઈ કુલદીપભાઈ રેડી તૈયાર છો કે?
હા,
હા,
તો કોણ જીતશે પેલા ઈ કહો. હાલો
હું જીતી, હું હું જીતી.
હું જીતી હું.
તો હાલો મિત્રો તમે વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. હવે ચાલુ કરીએ આપણે, એક બે ત્રણ કરો એટલે ચાલુ બરોબર. ને જો આની બહાર નીકળી તો પાવ ટોલ નાકે જવું પડશે બરોબર. પ્રકાશભાઈ કુલદીપભાઈ ત્રણ ગણું એટલે ચાલુ.
હા, રેડી.
અને એને આ ફૂંક મારી મારીને ઓલું કરીને કુલદીપભાઈ તમારે ભૂંગળી ઊંધી છે
રાજા હું તમે છે.
હાલે.
કહેવાનું નહીં ભલે પણ કેવું પડે આપણે. તો હાલો એ ત્રણ ગણું એટલે ચાલુ હો બરોબર. તો આપણે ચાલુ કરીએ. હાલો એક બે ત્રણ. હાલો કુલદીપભાઈ, હાલ કુલદીપ પ્રકાશભાઈ પ્રકાશભાઈ હાલો ને કુલદીપભાઈ નો તો ભાઈ એકવાર બહાર નીકળી ગયું, પાછું ટોલ નાકે જવું પડ્યું. તો હાલો ગેમ થઈ ગઈ ચાલુ. કુલદીપભાઈ પેલો રાઉન્ડ થી થોડાક આગળ જાય. હાલો પ્રકાશભાઈ પહેલેથી કુલદીપભાઈ હાલો એક ટોલ નાકું વટી ગયા છે ફાઇનલી. પ્રકાશ હાલ ભાઈ પોરો ખાઈ લે, પોરો ખાઈ લે, હાલો. તો મિત્રો છે અમારે કુલદીપભાઈ આ પેલા ટોલ નાકે પોગી જાય ને પ્રકાશભાઈ પેલા હે. તો હાલો તો એ હાલ્યા આવશે ધીમે ધીમે. કુલદીપભાઈ પાછા નીકળી જાય ટોલ નાકાની બહાર. હાલો તો પ્રકાશભાઈ મસ્ત બધાને હાલ્યા આવશે. હાલ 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 પ્રકાશભાઈ ભાઈ એવું જ થાય એવું લાગે મને. લાગે કુલદીપભાઈ જીતે, પ્રકાશભાઈ સટાઈ જાય નહીં એવું લાગે. કાંઈ વાંધો નહીં. હાલો તો કુલદીપભાઈ તો બળ કરે છે બ બાટી તો કેમ એ બાકી જોવો તમે. તો આવો તમારી ચેલેન્જ વીડિયો જોવો હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો ને. કુલદીપ ઠણકાઈ જાય ફૂક બુક. હાલો બીજા ટોલ નાકે પોગી જશે ફાઇનલી. ને પ્રકાશભાઈ અમારે પહેલા ને પહેલા ટોલ નાખે. પ્રકાશભાઈ કહેતા હું જીતી જાય, પણ જીતવાનો હે નહીં એવું લાગે. તો પ્રકાશભાઈ હાલે હાલે હાલ પ્રકાશભાઈની ગાડી હાલી ને ભાઈ કુલદીપભાઈ અમારે જો આગળ થઈ ગયા. કુલદીપભાઈ વાહ ભઈ વાહ, કુલદીપભાઈ વાહ. ત્રીજા ટોલ નાકે પોગી જાય ને અહીંયા બસો રૂપિયાની નોટમાં પોગી જશે ભાઈ. ને પ્રકાશભાઈ તમારે પેલા ટોલ ટોલ નાકે જ ભેગા. ઓ ભાઈ કેટલું બળ કરે જોવો તમે, ફૂકું ના તવડે ને તવડે નીકળે જો. તો આ લોકો પ્રકાશભાઈ ઉતાવળ લાગતો, કુલદીપભાઈ તો અહીં પોગી જશે ફાઇનલી. વાહ કુલદીપભાઈ વાહ કુલદીપભાઈ. હાલો ભાઈ કુલદીપભાઈ વિનર થઈ જાય એવું લાગે મને. હા તો પ્રકાશભાઈ તો અહીં જ ભેગા છે તો વાહ ભાઈ વાહ પ્રકાશભાઈ ભાઈ બીજા ટોલ નાકે પોગી જાય. કુલદીપભાઈ તમે ઉતાવળ લાગો ને કુલદીપભાઈ પોરો ખાઈ જાય. હાલો કુલદીપભાઈ જીતી જાય, વિનર થઈ જાય. તો ફાઇનલી મિત્રો કુલદીપભાઈ છે અહીં જીતી ગયા, બરોબર. કુલદીપભાઈ જો જીતી ગયા તો તમને બધાને એમ થતું છે કે કુલદીપભાઈને ઓલી બાજુ કંઈક ઢાળ બાળ હારા છે તે દળતા છે, તો એવું નથી. આપણે એને ટ્રાન્સફર કરવા નાખલે, બરોબર. પ્રકાશભાઈ ઓલી બાજુ જાય ને કુલદીપભાઈ આ બાજુ આવશે, બરોબર.
ને કંટોલા બદલી જાહે. આ પ્રકાશભાઈ નું, આ પ્રકાશભાઈ નું ને અમારું.
કંટ્રોલ આવી આખલા ટ્રાન્સફર થઈ જાય, બરોબર. હાલો તો આપણે પાછા ફરી વાર જઈએ. હાલો આખલે તો કુલદીપભાઈને પ્રકાશભાઈ ફરી ગયા, જગ્યા સેન્સ થઈ ગયા, બરોબર. પ્રકાશભાઈ આ બાજુ હતા, કુલદીપભાઈ ઓલી બાજુ હતા. હાલો તો ત્રણ ગણું એટલે ચાલુ હો, એક બે ને ત્રણ. હાલો તો ફાઇનલી મિત્રો જો પાછું કામકાજ ચાલુ થાય ને કોને ખબર. પ્રકાશભાઈ ઓલી બાજુ જગ્યા કે એવી હતી ઢાળ બાળ વગેરેની ભાઈ, એટલા માટે જો પ્રકાશભાઈ પેલું ટોલ નાકું વટીને પાછા પેલા ટોલ નાકે વી ગયા, બરોબર, પાછા વી. ને કુલદીપભાઈ તો ફૂંક મારતા મારતા હેલા આવશે મસ્ત મને. હાલો કુલદીપભાઈ લીટા અડી ગયો ભાઈ, લીટે અડી ગયો ભાઈ.
નો કઈડો.
કુલદીપભાઈ ખોટું બોલે કાંઈ વાંધો નહીં, તો હેલા કરશે. હાલો મસ્ત મજાનું. હાલો આ જો વી ગયા આખલે તો વી ગયા ને ભાઈ. તો તો આવી ચેલેન્જ મિત્રો મિત્રો તમે વીડિયો ગમતા હોય ને તો કહેજો મને, આ આપણે ચેલેન્જ વીડિયો નથી નવા બનાવી રાખશું, બરોબર. હાલો તો પર કુલદીપભાઈ થી બીજું ટોલ નાકું પહોંચી જશે અને ભાઈ પકડવા પકડવા નહીં ભાઈ હાથે કરીને. હવે ટોલ નાકે વયું જવાનું સાનું મનું. તો આખલે તો બે ભાઈ હારે છે. હાલો આખલે તો કન્ટિન્યુ હારે છે, બરોબર. એટલે કુલદીપભાઈ તો ભાઈ આખલેથી સણકાતા સણકાતા હાલે છે. પ્રકાશભાઈ આખલે આગળ નીકળી ગયા, તો કોણ જીતશે ખબર નહીં. આખલે જે જીતે એના સો રૂપિયા ફાઇનલ, બરોબર. કુલદીપભાઈ તમે અહીંયા આવી ગયા એટલે તમારે જવું પડે પહેલા. તો હાલો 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 એ કુલદીપભાઈ જાવ. હાલો પ્રકાશભાઈ જીતી ગયા. વાહ ભાઈ વાહ વાહ.
તો મિત્રો, અમે કન્ફ્યુઝ થઈ ગયા હતા. પહેલી વાર આમાં કુલદીપભાઈ હતો ને આમાં કુલદીપભાઈ જીતી ગયા ને પ્રકાશભાઈ થી આખલે જીતી ગયા, બરોબર? તો કન્ફ્યુઝ થઈ ગયા તો અને ત્રણ રાઉન્ડ કરીએ આપણે, બરોબર? અને ત્રણ રાઉન્ડ કરીએ, આખલા જે રાઉન્ડમાં જીતી જાય ને ફાઇનલી વિનર, બરોબર? તો હાલ આપણે ગેમ સ્ટાર્ટ કરીએ હવે. હાલો, એક બે એક બે ને ત્રણ. હાલો હાલો, પ્રકાશભાઈ દર દર ભાગે છે કોને ખબર? આમાં હું મિસ્ટેક કોઈ ખબર નહીં, મને લાગે ઈ ઓલા લીધે ઢાળ લાગે. પ્રકાશભાઈ પાછા આવી ગયા. કુલદીપભાઈ હાથે કરીને કીધું કે ગદ્દારી બદ્દારી નહીં કરવાનું, આપણે વિડીયો બંધ થાય, બરોબર? તો પ્રકાશભાઈ તો નાની નાની કુલદીપભાઈ ભૂંગળી ભૂંગળી ખેલવે. પ્રકાશભાઈ રહી જશે વાય, બરોબર? પ્રકાશભાઈ બહાર જશે ફાઇનલ ભાઈ. કુલદીપભાઈ દેખાવ છે પ્રકાશભાઈ તો કુલદીપભાઈ બહાર બહાર બહાર, હાલો બહાર ગેમની બહાર. કુલદીપભાઈ આ પ્રકાશભાઈ પાછું ચટાઈ ગયું લાગે છે. હાલો, બે બે મસ્ત ગેમ રમતા રમતા હેલાવે છે ને આ તમને લાગે કુલદીપભાઈ જીતે, પ્રકાશભાઈ આવી ગયા. હાલો, ફાઇનલ કોણ વિનર થાય ખબર નહીં ભાઈ. યાર પ્રકાશભાઈ, આ કુલદીપભાઈ નાચ બેર આવી ગયા. હાલો હાલો, પ્રકાશભાઈ આવે છે ને કુલદીપભાઈ પાછા આવી. એ કોઈ પકા પકા પાછો પાછો. હાલો હાલો હાલો, સીટિંગ નહીં ભાઈ, સીટિંગ નહીં કરવાની, બરોબર? ના, ફૂંક મારતા આવડવી દો કુલદીપભાઈ. એટલે હાલો પ્રકાશભાઈ વિનર. હાલો હાલો, પ્રકાશભાઈ વિનર થઈ ગયા. હાલો, કાંઈ વાંધો નહીં. હાલો પ્રકાશભાઈ, તમને એમ કેવું લાગે સો રૂપિયા જીતીને મજા આવે કે?
મેળ આવી ગયો મિત્રો, આ મજા આવી ગઈ. આ બસો ની નોટ આવી ગઈ, જુઓ તમે.
એ એટલે તમારા બસે બસો ને હોય એમ સો રૂપિયા તો મને દેવા પડશે ભાવ.
હવે કઈ મળે નહીં મિત્રો.
ના ના, એમ ન હાલે. તો હે ને જે હારી ગયા ને શું શું કરવાનું પ્રકાશભાઈ?
એને કંટોલું ખાવાનું હોય.
પાક્કું કંટ્રોલ ખાવાનું ને?
હા, પાક્કું ખાવાનું જ તે.
તો એવડું મોટું કંટ્રોલ આપણે નહીં ખવડાય, બરોબર? એમાંથી નાનું હશે ને કુલદીપભાઈને ખવડાવ્યું. ખાવાનું કુલદીપ?
બીક લાગે, કંટોલું કેમ ખાવું? કડવું લાગે ડૂબો.
એ મારી વાત થશે, પણ હારી ગયા એટલે ભાઈ ખાવું તો પડે જ, તેમ ન હાલે.
ખાવું પડશે હો.
હા એમ ને આવા નવા વિડીયો તમને ગમતા હોય તો પ્રકાશભાઈ શું કેવું તમારે આની વિશે?
લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઇબ કરી દેજો.
આવા નવા ચેલેન્જ વિડીયો જોવા માટે કા
હા, આવા નવા ચેલેન્જ વિડીયો માટે.
નહીં જ આવે ને અમે આવા વિડીયો લાવી રાખશું, બરોબર? કા કુલદીપભાઈ, શું કેવું તમારું?
હા
શું કેવું કુલદીપભાઈ? હા,
મિત્રો, મને તો બહુ દુઃખ થયું હો. પ્રકાશભાઈને બસો ની સો રૂપિયાની નોટ મળી ગઈ, બોલો.
કાંઈ વાંધો ના. તો ઓલ ખરા બીજું ચેલેન્જ કરશું ને તે તું જીતજે, બરોબર? તને સો રૂપિયા આપણે આપશું, બરોબર? ને આખલે તો પ્રકાશભાઈ જીતી ગયા. પ્રકાશભાઈને કોંગ્રેચ્યુલેશન પ્રકાશભાઈ.
Thank you, thank you.
વાહ ભી વાહ. તો આપણે ને કુલદીપભાઈને કંટોલા બંટોલા ખવડાવી, ખાવ ને કુલદીપભાઈ? તો આ મિત્રો ચાર કંટોલા બરોબર. આમાંથી આપણે એક બીજું શું કહેવાય, આમ આપણે આમ રાખીને કુલદીપભાઈને જે આમ આવે ને એમ હું પ્રકાશભાઈને બે આપીને હું બે રાખી, બરોબર? એ આમ ચૂઝ કરવાનું, આમ જે કંટ્રોલ આવે ને એ ખાવાનું, બરોબર કુલદીપભાઈ? બરોબર ને?
મંજૂર છે,
તો મિત્રો છે ને મેં ત્રણ હાથ કરી લીધા છે. કુલદીપભાઈ જે આમ આમ અડે ને હાથ એમ જે કંટ્રોલ નીકળે ને ખાવું પડશે, બરોબર કુલદીપભાઈ?
મંજૂર છે, આપણે ખાઈ લેવું તમ તારે.
હાલો તો એક બે ને ત્રણ અડો. હાલો અડો હાલો, મસ્ત મસ્ત હાથ ગમે અડો એકાદો, જી નીકળે તમારે ખાવું જ પડશે, બરોબર? હાલો પ્રકાશભાઈ હાથ, વાહ ભી વાહ, આમાં નાનો તો મારો તો આવ નાનો. હાલો કુલદીપભાઈ ખાવા, હાલો કાસે કાસો કંટ્રોલ ખાઈ જાવ. હાલો આઠ બાબા રામ સીતારામ. કે મજા આવે કે કેવું લાગે?
કડવું લાગે ને મીઠું લાગે.
કંટોલો આમ તો ને આમ શરીર માટે સારું કહેવાય, તો સારું કહેવાય. કુલદીપ તમે કંટોલું ખાધું બરોબર?
એટલું જ બીજું
આ ડીટી તો કાઢવું જ પડે ભાઈ. મજા આવી ગઈ?
ખાઈ ચાલો એ.
ગળી ગયો કે પાહો? હા કે નહીં? વાહ ભાઈ વાહ, કુલદીપભાઈ કંટોલું ખાઈ ગયા છે બરોબર.
તો મિત્રો, આ તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરી દેજો.
લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.
આવા નવા નવા
નવા વિડીયો તમને સારા લાગતા હોય તો કોમેન્ટ ને લાઈક કરી દેજો, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. ને અમે આવા નવા નિત નવા વિડીયો બનાવી રાખશું. ને તમે લાઈક ન કરી તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.
ભાઈ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.